આ અવાજ આવે છે. હવે આજે સુદામડાની આ ધરતીથી આપણે જે સંદેશ આપવા માટે ઊભા થયા, ભેગા થયા છીએ, એ સંદેશ બરાબર પહોંચી રહ્યો છે અને એટલા માટે દૂર દૂરથી આવનાર ઘણા બધા લોકો હજી આ ગ્રાઉન્ડ સુધી પહોંચી નથી શક્યા. એટલા લોકો તો હજી આવવામાં છે. આપણા બધા માટે આજે દેશ જ્યારે સરદાર પટેલની 150મી જન્મજયંતિ ઉજવી રહ્યો છે, ત્યારે સરકાર એક તરફ કેવડિયામાં એકતા દિવસની ઉજવણી કરે છે. વડાપ્રધાન પોતે ગુજરાતમાં છે, પણ ગુજરાતના ખેડૂતો વિશે, ગુજરાતના ખેડૂતોના બરબાદ થયેલા પાક વિશે એક શબ્દ હજી સુધી નથી બોલ્યા. એણે સાબિત કર્યું છે કે માત્ર તાઇફાઓ કરીશું, પ્રચાર કરીશું, પણ ખેડૂતોની આ હાલત સુધારવાનું કામ નહીં કરીએ. એ સંદેશ આપવાનું કામ કેવડિયાથી આજે થયું છે. આજે પોતાને સરદાર સમજનાર એ મોદી સાહેબને ખબર નથી કે સરદાર એવી રીતે ન બનાય. સરદાર બનવું હોય તો સરદારે કરેલા કામો કરવા પડે, ખેડૂતોના આંસુ લૂસવા પડે, ખેડૂતોને અધિકારો આપવા પડે. માત્ર તાઇફા કરવાથી સરદાર નથી બનાતું. સરદાર સરદાર કેમ બન્યા? સરદાર એટલે સરદાર બન્યા કે 1918ની અંદર ખેડાના ખેડૂતોની પાક વરસાદને કારણે બરબાદ થયો, ત્યારે અંગ્રેજો સામે લડી અને વેરા માફ કરાવવાનું કામ સરદારે કર્યું. બારડોલીની અંદર 1927માં ત્યાંના ખેડૂતો જ્યારે દુકાળનો સામનો કરતા હતા, પ્લેગનો સામનો કરતા હતા, ત્યારે વધારાનો કર જ્યારે અંગ્રેજોએ નાખ્યો, એ કરની સામે લડી અને લોકોને અને ખેડૂતોને ન્યાય અપાવવાનું કામ કર્યું. એટલા માટે આજે સરદારને આપણે સરદાર તરીકે ઓળખીએ છીએ. માત્ર તાઇફાઓ કરવાથી સરદાર નથી બનાતું. આજે તમે જો ગુજરાતના ગામડાની શું સ્થિતિ છે. ગુજરાતના ગામડાનો ખેડૂત ખેતી છોડી અને શહેર તરફ, શહેરની ફેક્ટરીઓમાં કામ કરવા માટે મજબૂર બન્યો છે. સાહેબ કહે છે કે આત્મનિર્ભર બનો. આ ખેતી જે સૌથી વધારે રોજગાર આપે છે, સૌથી વધારે આત્મનિર્ભરતા આપે છે, એ ખેતીને બરબાદ કરવાનું કામ છેલ્લા 30 વર્ષની અંદર આ બેઠેલી સરકારે કર્યું છે. આપણે બે જોડી કપડાં ન પહેરી શકીએ, આપણા બાળકોને ભણાવી ન શકીએ, આપણને સરકારી સુવિધાઓ ન મળે, દવાખાનાઓ ન મળે, એનું પૂરું ધ્યાન આ સરકારે રાખ્યું છે. એક જ નીતિ છે, ખેતી, ખેડૂત અને ગામડાઓ તોડો, ગામડાઓ ભાંગો અને શહેર ભેગા લોકોને કરો, જેથી આપણી ખેતીની જે જમીન છે એ સસ્તા ભાવે આ લોકો પડાવી લે અને કંપનીઓને પધરાવી દેવાનું કામ થાય. આજે કડદા પ્રથાની સામે આખા ગુજરાતમાં રોષ છે. ગુજરાતનો ખેડૂત જાગ્યો છે. એ સંદેશ આપણે અહીંયા ભેગા થઈને આપ્યો છે કે હવે ક્યાંય પણ અન્યાય સહન નહીં કરીએ, છામી છાતીએ લડી લેશું, તમારે કરવું હોય તે કરો. ગુજરાતનો ખેડૂત એક છે, કોઈ નાતી જાતિમાં વેચાવાનું નથી. ગુજરાતનો ખેડૂત, ગુજરાતનો ભાગ્યો, ગુજરાતનો મજૂર, ખેત મજૂર આજે તમામને આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ, આજે જ્યારે ગુજરાતના લોકો નારાજ છે ત્યારે આ ચહેરા બદલવાની રાજનીતિ કરે છે, મંત્રીમંડળમાં ફેરફારો કરી અને વાહવાહી કરવાનું કામ કરે છે. આપણે જાણીએ છીએ કે આ જીતુભાઈ વાઘાણી કે જેને આપણે કૃષિ મંત્રી આ લોકોએ બનાવ્યા છે, એ કૃષિ મંત્રી પહેલા તમને ખબર હોય તો શિક્ષણ મંત્રી હતા. એ શિક્ષણ મંત્રી તરીકે એને કેવા કામ કર્યા છે આપણે જાણીએ છીએ. શાળાઓ, સરકારી શાળાઓ બંધ કરી, સરકારી શિક્ષણ ખાડે નાખ્યું અને પ્રાઇવેટ શાળાઓનો રાફડો ફાટ્યો. જો શિક્ષણ મંત્રી તરીકે ફેલ ગયેલા માણસને કૃષિ મંત્રી બનાવ્યો છે, હું તમને પૂછું છું કે આ કૃષિ મંત્રી ભલેવાર કરશે? આ કૃષિ મંત્રી હું ભલેવાર કરવાનો છે? શિક્ષણ મંત્રી તરીકે ફેલ ગયેલા લોકોને કૃષિ મંત્રી બનાવી ચહેરાઓ બદલવાની રાજનીતિ આજે ભાજપ કરે છે, ત્યારે ધોળા દિવસે ધૂળ નાખવાનું કામ ભાજપે કર્યું છે અને એનો જવાબ આવનાર 2027ની વિધાનસભાની ચૂંટણીમાં આપણે આપવાનો છે. આજે ગુજરાતની અંદર વર્ષો પછી એક ખેડૂત નેતાનો ઉદય થયો છે. એ રાજુ કરપડા નામનો યુવાન જે ગુજરાતના ખેડૂતોની આશા છે, એ ભલે જેલમાં બેઠો હોય, એને તમે જેલમાં નાખો કે તમે એને ઉપર લાઠીઓ વરસાવો, એ રાજીવ કરપડા ડરવાનો નથી, કેમ કે ધરતી છીરી અને ધાન પકાવનાર ખેડૂત આજે કોઈથી ડરતો નથી. ગુજરાતને એક એવો મોટો ખેડૂત આગેવાન મળ્યો છે, એક એવો યુવાન ભાઈ પ્રવીણ રામ, જ્યાં જરૂર પડે ત્યાં લોકોના માટે સંઘર્ષ કરતા હોય, ઘેડના પ્રશ્નો માટે 17-17 દિવસની પદયાત્રા કરનાર ખેડૂત યુવાન આજે જેલમાં બેઠો છે અને ભાજપના લોકો સરદારની પ્રતિમાની નીચે ઉજવણી કરી રહ્યા છે.
ગુજરાત પીડામાં છે. અત્યારે સમગ્ર જગ્યાએ ખેડૂતો તમામ જગ્યાએ ત્રાહિમામ પુકારી ગયા છે, ત્યારે એક શબ્દ બોલવાને બદલે આજે એ લોકો તાઇફાઓ કરવાનું કામ કરે છે. આ ફરક છે ભાજપમાં અને આ ફરક છે આપણા સૌની પાર્ટી આમ આદમી પાર્ટીમાં. હું આપ સૌના વતી માનનીય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજીનો આભાર માનું છું કે એમણે ખેડૂતોની પીડા સાંભળવા માટે આજે આપણી વચ્ચે આવવાનું અને આપણી લડાઈની સુકાન લેવાનું કામ કર્યું છે. આપણા બધા માટે આ ગૌરવની વાત છે. આ લડાઈ આજે અહીંથી શરૂ થાય છે. તમે બધા જો સાથ આપો તો સમગ્ર ગુજરાતના ખેડૂતોને એક કરીએ, સમગ્ર ગુજરાતના ખેત મજૂરોને એક કરીએ, સમગ્ર ગુજરાતના તમામ સમાજને એક કરીએ અને આપણા અધિકારની લડાઈ આજે જે શરૂ થઈ છે એ 2027ની અંદર ગુજરાતમાં ભાજપને ભગાવી અને સામાન્ય લોકોની સરકાર લાવીએ. આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં આજે અહીંયા ઉપસ્થિત થયા. આપ સૌને મારે આપણા જે બે નેતાઓ છે એમણે આપણા માટે આજે તો જેલમાં છે, પણ જેલમાં ગયા પહેલા આ કાર્યક્રમ માટે આપણને સંદેશ આપ્યો છે. તમે બધા તૈયાર હોવ તો ભાઈ પ્રવીણ રામનો હું વિડીયો આપ સૌને દેખાડવા માંગુ છું. તૈયાર છો બધા? પછી આપણે રાજુભાઈ કરપડાને પણ સાંભળીશું. હું અહીંયા આ એલઈડી સ્ક્રીન સંભાળી રહેલા સાથીઓને વિનંતી કરીશ કે પ્રવીણભાઈ રામનો જે વિડીયો સંદેશ છે એ આપ સૌને સંભળાવવામાં આવે, વિનંતી છે. 2 મિનિટ આપણે શાંતિ રાખીએ. આપણા વચ્ચે ભગવત માનજી અને પ્રવીણભાઈ રામ.
કેમ છો બધા મિત્રો, મજામાં? અમે પણ અહીંયા મજામાં જ છીએ, ચિંતા ન કરતા. પણ મહત્વની વાત એ છે કે આ ગુજરાતની અંદર આ ભાજપના તાનાશાહી શાસનની અંદર વર્ષોથી ખેડૂતો પીડાઈ રહ્યા છે. એક પણ યાર્ડની અંદર ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતો નથી. ખેડૂતોની ખેત પેદાશમાં કટકી થાય છે, એમના પૈસા ખવાઈ જાય છે. ખેડૂતોને માર્કેટની અંદર પણ એમની ખેત પેદાશોના ભાવ મળતા નથી. ત્યારે વર્ષોથી આ ખેડૂતોની પીડા કાયમી માટે ચાલી આવે છે. તમામ ખેડૂતો મૂંગા મોઢે સહન કરી રહ્યા છે. ત્યારે બોટાદની અંદર માનનીય રાજુભાઈ કરપડાએ યાર્ડની અંદર ખેડૂતોને જે આ સમસ્યા છે એના મુદ્દે એક અવાજ ઉઠાવ્યો, એક ક્રાંતિની શરૂઆત કરી. અને એ ક્રાંતિની શરૂઆતમાં મેં અને અમારા અન્ય તમામ મિત્રોએ સાથ આપ્યો કે આ ખેડૂતોની સાચી લડાઈ છે, ખેડૂતોનો અવાજને બુલંદ કરવાની લડાઈ છે. આ લડાઈમાં અમે સાથ આપ્યો તો અમે શું ગુનો કર્યો?
અમે કોઈ ગુનો નથી કર્યો, છતાં પણ માનનીય રાજુભાઈ કરપડા ઉપર, મારી ઉપર અને અન્ય અમારા જેવા 83 જેટલા અન્ય સાથીઓ ઉપર ગંભીર પ્રકારની કલમો લગાવી, 307 જેવી કલમો. અમે તો ખેડૂતોને સંબોધન કરવા ગયા હતા, ખેડૂતોનો અવાજને બુલંદ કરવા ગયા હતા અને 307 જેટલી ગંભીર કલમો નાખી અને અમને જેલમાં અત્યારે પૂરવાનો અને જેલમાં યાતનાઓ આપવાનો અત્યારે પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે મારી એક ચોક્કસથી એક વાત છે, આપ સૌને હું કહેવા માંગુ છું કે આ ભાજપ સરકાર જે ગુંડાઓ છે, ભૂમાફિયાઓ છે, દારૂ જે વેચે છે એવા બુટલેગરો છે, એની ઉપર કોઈ કેસ નહીં કરે, એને હેરાન નહીં કરે, એને તો સાથે રાખશે. પણ અમારા જેવા રાજુભાઈ કરપડા જેવા યુવાનો કોઈ ખેડૂતો માટે કે ગુજરાતના લોકો માટે લડવા નીકળે તો એમના ઉપર 307 લાગી જાય, એમને જેલમાં નાખી દે. પણ ચિંતા ન કરતા મિત્રો, અમે આ ભાજપની ખોટી ફરિયાદોથી ડરતા નથી, એનાથી અમે બીવાના નથી, એનાથી અમે પીછેહટ કરવાના નથી. અમે તમારા માટે લડતા રહેવાના છીએ, તમારા માટે અવાજ ઉઠાવતા રહેવાના છીએ, તમને વિશ્વાસ અપાવું છું. પણ હું આપની પાસે એક આશા પણ રાખું છું કે આજે આ લડાઈની, ખેડૂતોની લડાઈને સમર્થન આપવા માટે દિલ્હીથી માનનીય અરવિંદ કેજરીવાલજી પધાર્યા છે, એમનો હું આભાર માનું છું. સાથે સાથે અમારા આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ પણ ખેડૂતોની લડાઈમાં અને અમારો જે અત્યારે જેલવાસ છે એમાં તમામ લોકો ખડે પગે ઊભા છે, એમનો પણ હું આભાર માનું છું. પણ સાથે સાથે હું ગુજરાતના ખેડૂતોને એક નમ્ર અપીલ પણ કરું છું કે આ બોટાદથી શરૂ થયેલી જે ખેડૂતો માટેની ક્રાંતિ છે, એ ક્રાંતિને ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રાખજો મિત્રો. આ ક્રાંતિને બંધ ન થવા દેતા. તમારી સાથે ક્યાંય અન્યાય થાય તો ખેડૂતો અવાજ ઉઠાવજો, તમારા આત્માને જગાડજો. ક્યાં સુધી સહન કરશો? તમારા આત્માને જગાડજો. તમારી સાથે ખોટું થાય તો અવાજ ઉઠાવજો. અને આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં રાજુભાઈ કરપડા ઉપર, મારી ઉપર અને અન્ય 83 જેટલા લોકો ઉપર ત્યારે જે યાતનાઓ આ ભાજપવાળા આપી રહ્યા છે ને, એનો જડબાતોડ જવાબ આપજો. અને બીજું છેલ્લે કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં સાહેબ, જ્યાં સુધી અમે બહાર ન નીકળીએ ને ત્યાં સુધી આ મુદ્દાને સોશિયલ મીડિયામાં જીવતો રાખજો, એટલી આપને અપીલ કરું છું. કારણ કે સમય તો બધા પાસે નથી, સમય અમારી પાસે પણ નહોતો, છતાં પણ અમે તમારા માટે લડવા નીકળ્યા ને તમારા માટે જેલ ભોગવી રહ્યા છીએ. અમારે પણ પરિવાર છે મિત્રો. મારે એક માત્ર 11 મહિનાનો નાનો બાળક છે, જયવીર એનું નામ છે. 11 મહિનાનો નાનો બાળક છે, એ કેટલા સમયથી રાહ જોઈ રહ્યો છે કે મારા પપ્પા મને રમાડવા આવશે, મારી સાથે કાલાવાલા કરશે. એ મારી રાહ જોઈ રહ્યો છે, પણ હું એની વચ્ચે નથી મિત્રો, હું એની વચ્ચે નથી. એનો મને રંજ છે, એનો મને રંજ છે.
પણ એમનો 11મા મહિનામાં 9મી તારીખે જન્મદિવસ છે, પહેલો જન્મદિવસ, એની જિંદગીનો પહેલો જન્મદિવસ છે 9/11. મને રંજ છે કે મારા દીકરા, મારા નાનકડા દીકરાના પહેલા જન્મદિવસના દિવસે હું એની સાથે નહીં હોય, એની સાથે હું નહીં હોય, 9/11 હું એની સાથે નહીં હોય. પણ હું આપ સૌ ગુજરાતના ખેડૂતોને, ગુજરાતની જનતાને અપીલ કરું છું કે ભલે હું બાપ તરીકે એની સાથે નહીં હોય, પણ ગુજરાતના તમામ ખેડૂતો એને જન્મદિવસની શુભકામનાઓ પાઠવજો. હવે વિશેષ વધારે ચર્ચા હું તમારી સાથે નથી કરતો, પણ એટલું ચોક્કસથી કહું છું કે બધું છોડીને તમારા માટે લડવા નીકળ્યા છે, તો આ લડાઈને મજબૂત બનાવજો, આ લડાઈમાં સમર્થન આપજો. આભાર. જય જવાન, જય કિસાન.
આપણે સૌરાષ્ટ્રના સિંહની ગર્જના સાંભળવી છે, રાજુભાઈ કરપડાને સાંભળવા છે. બધા એક સાથે બોલીએ, બોલો જય જવાન. રાજુભાઈને ટીમને વિનંતી કે રાજુભાઈનો વિડીયો ચાલુ કરે. આપણી ટીમ રાજુભાઈનો વિડીયો ચાલુ કરે પહેલા આપ સૌ જ્યારે અહીંયા મોટી સંખ્યામાં આવ્યા હોય, હું મયુર ચાલુ કરી દે. ટાઈમ લાગે એમ હોય તો પછી. હું મયુરભાઈને વિનંતી કરીશ કે આગળનો દોર ચાલુ રાખે.
ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણા એવા જ એક વણનાર નેતા અને સમગ્ર ગુજરાતનો યુવા ધબકાર અને સમગ્ર આદિવાસી નહીં પણ સમગ્ર ગુજરાતમાં જેનું નામ છે એવા ચૈતરભાઈ વસાવાને હું નમ્ર વિનંતી કરું કે એ પણ હમણાં મારી પછી જ જેલમાંથી છૂટીને આવ્યા છે. શ્રી ચૈતરભાઈ વસાવા.
જય જવાન, જય જવાન. રાજુભાઈ તુમ આગે બઢો, રાજુભાઈ તુમ આગે બઢો, પ્રવીણભાઈ તુમ આગે બઢો. આજની કિસાન મહાપંચાયતમાં મંચસ્થ ઉપસ્થિત તમામ મારા સાથીઓ અને આ વિસ્તારના જુદા જુદા ગામોમાંથી મોટી સંખ્યામાં પધારેલા ખેડૂતો, આગેવાનો, ખેત મજૂરો, ભાગ્યાઓ, યુવાનો, માતા બહેનો, બાળકો, સૌને મારા નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું. જે પ્રકારે 30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના ગુજરાતમાં શાસન દરમિયાન માત્ર ને માત્ર આપણને વાયદાઓ મળ્યા છે, વચનો મળ્યા છે. દેશના વડાપ્રધાન મોદીજી એક બાજુ ખેડૂતની આવક ડબલ કરવાની વાતો કરે છે, આત્મનિર્ભર ભારત બનાવવાની વાતો કરે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીને સરકારની એવી તો કઈ નીતિઓ છે અમને સમજાતું નથી કે અનાજનો ભાવ દિવસે ને દિવસે વધતો જાય છે અને અનાજ ઉગાડનાર ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે. આ ધરતી માતા પર, એ ધરતી માતાને ખેડીને જ્યારે ખેડૂત બીજ મૂકે છે, પોતાના સમગ્ર કુટુંબ પરિવાર એમાં પસીનો વેવડાવે છે. સૂકો દુકાળ હોય, લીલો દુકાળ હોય, અતિવૃષ્ટિ હોય, માવઠાનો માર હોય, ખાતરની અછત હોય, રાત દિવસ ઝેરી જનવરોની ચિંતા કર્યા વગર જ્યારે આપણા ખેડૂત ભાઈઓ પોતાનો કાચો માલ લઈને જ્યારે માર્કેટમાં જાય છે ત્યારે પોતાના ભાવ પણ પોતે કરી નથી શકતા, પોતાના માલનો ભાવ બીજા વેપારીઓ કરે છે. અને આ વેપારીઓ દ્વારા, એમના ભાજપના મળતિયાઓ દ્વારા જે કટકી કરવામાં આવે અને એ કટકીના કડદા પ્રથા સામે આ વિસ્તારના ખેડૂતો જ્યારે લડ્યા, આ વિસ્તારના આગેવાનો રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ લડ્યા, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીએ આ જગતના તાત અને ખેડૂતના નેતાઓ પર લાઠી ચલાવી છે. ત્યારે આ મંચ પરથી મેં કહેવા માંગુ છું, ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને, તમે મંત્રીમંડળ બદલવો છો, તમે નવા નવા મંત્રી લાવશો, પણ આવનારા દિવસોમાં ગુજરાતનો તાત, આ ગુજરાતનો ખેડૂત તમારી સરકાર બદલી દેવા માટે તૈયાર થઈ ગયો છે.
સરકાર બદલી દઈશું અમે. આ કડદા પ્રથાની લડત માત્ર સૌરાષ્ટ્ર પૂરતી નથી રહેવાની. આ કડદા પ્રથાની લડત આવનારા દિવસોમાં તમામ ખેડૂતોએ, આપણે બધાએ જવાબદારી લેવાની છે. ગામડાઓથી લઈને આ લડતને ગાંધીનગર સુધી આપણે બધા લઈ જવાનું છે. તૈયાર છો બધા? બે હાથ ઊંચાઓ કરીને સમર્થન આપો. આ લડતને ગામડાઓથી ગાંધીનગર સુધી પહોંચાડીશું. તૈયાર છો? ત્યારે આ સરકારની નીતિ તમે જોઈ લો. આજે ત્રણ ટાઈમનું અન્ન પૂરું પાડનાર આ જગતના તાતની હાલત શું છે? આજે એમની સરકારના કડદા કરનારાઓને જેલમાં નાખવાના બદલે તમે ખેડૂત માટે લડો એટલે તમને જેલમાં જવું પડે. તમે આદિવાસીઓ માટે લડો એટલે તમને જેલમાં જવું પડે. તમે વિદ્યાર્થીઓ માટે લડો, તમને જેલમાં જવું પડે. તમે રોડ રસ્તા માટે લડો, તમને જેલમાં જવું પડે. આ સરકારની નીતિ રહી છે. અને આ સરકારે જે મંત્રી આદેશ કર્યો, ગૃહમંત્રી, આ ગુજરાતના ગૃહમંત્રીને આ કેબિનેટની વિસ્તરણમાં સુપર સીએમ બનાવી દેવામાં આવ્યા અને ગુજરાતના જે સીએમ હતા એને ડમી સીએમ રસ્તે ભારતીય જનતા પાર્ટીના આ વિસ્તારના કુંવરજીભાઈ કોટના એક નેતાનો હું વિડીયો હમણાં જોતો આવતો, દિલ્હીના અને પંજાબના મુખ્યમંત્રી અહીંયા અરાજકતા ફેલાવવા માટે આવ્યા છે. પંજાબમાં જ્યારે પૂર આવ્યું, પંજાબની સરકારે 1 હેક્ટર દીઠ 50,000